સાબરકાંઠામાં ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મની ઘટના. સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લજવાયું. ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. ધોરણ 10માં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ઈડર રોડ પર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું 2 કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી. સગીરાની સ્થિતિ લથડતા પોલીસ શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ સામે આવ્યો. શિક્ષક સામે ફરિયાદ દાખલ થઈ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સ્કૂલ વહીવટી તંત્ર સહિત વાલી જગતમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા. Reporter Dilavar Memon, Sabarkantha.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.